મિઝોરમના રાજ્યપાલ વી.કે. સિંહે આઈઝોલના ઝોખાવસાંગ ખાતે રાજ્યના સૌથી ઊંચા રાષ્ટ્રધ્વજનું કર્યું અનાવરણ. મિઝોરમના રાજ્યપાલ વી.કે. સિંહે ગઈકાલે આઈઝોલના પૂર્વીય છેડે આવેલા ઝોખાવસાંગ ખાતે આસામ રાઇફલ્સના મુખ્યાલયમાં એક ભવ્ય રાષ્ટ્રધ્વજનું અનાવરણ કર્યું હતું. એકસો આઠ ફૂટ ઊંચા સ્તંભ પર લહેરાવવામાં આવેલો આ તિરંગો મિઝોરમ રાજ્યનો સૌથી ઊંચો રાષ્ટ્રધ્વજ છે. રાજ્યપાલે આ પ્રસંગે મિઝોરમના ઇતિહાસમાં એક સીમાચિહ્નરૂપ ક્ષણ ગણાવી હતી. નાતાલ પર્વની પૂર્વ સંધ્યાએ આયોજિત આ કાર્યક્રમ સમગ્ર વિસ્તારમાં દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવનું વાતાવરણ સર્જ્યું હતું. આ ઐતિહાસિક સ્તંભની સ્થાપના આસામ રાઇફલ્સ અને ફ્લેગ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના સંયુક્ત સહયોગથી કરવામાં આવી છે. રાજ્યપાલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ વિશાળ રાષ્ટ્રધ્વજ એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર પ્રત્યેના સમર્પણનું પ્રતીક બની રહેશે. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી કે સપડાંગા પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે રાષ્ટ્રધ્વજને આઝાદીના લડવૈયાઓના બલિદાન અને ઉજ્જવળ ભવિષ્યની આશાનું પ્રતીક ગણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સૈન્યના ઉચ્ચ અધિકારીઓ, ભૂતપૂર્વ સૈનિકો અને મોટી સંખ્યામાં શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઝોખાવસાંગ ખાતે લહેરાતો આ તિરંગો આઈઝોલ શહેરના અનેક ભાગોમાંથી જોઈ શકાશે, જે પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બનશે. ફ્લેગ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ નવીન જિંદલે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પોતાનો સંદેશ પાઠવી આ અભિયાનમાં સહભાગી થવા બદલ ગૌરવ વ્યક્ત કર્યું હતું. આ વિરાટ રાષ્ટ્રધ્વજ મિઝોરમના યુવાનોમાં દેશપ્રેમની ભાવનાને વધુ પ્રબળ બનાવશે અને શહીદોના બલિદાનની યાદ અપતા અપાવતો રહેશે. આ ભવ્ય સ્તંભની સ્થાપના સાથે મિઝોરમનું નામે વધુ એક સિદ્ધિ અંકિત થઈ છે.
Assam Rifles, the D I G Assam Rifles, all distinguished civil dignitaries, officers and personnel of uh, Assam Rifles and all uniformed forces which are present here, representatives of the Flag Foundation of India, and the national flag has been unfurled today. A monumental uh, flag, a monumental day, and uh, what could be more better than having a flag being unfurled on the Christmas Eve?